પચીસ મે શનિવારે લાગેલી ભીષણ આગના કારણે અનેક લોકો rajkot શહેરમાં આવેલી ગેમ ઝોન ખાતે ભડથા થઈ ગયા હોવાનું સામે આવ્યું. ત્યારે આ ઘટનાને પગલે દુઃખનો માહોલ છવાયો અને જેમના પરિવારના સ્વજનોનું અવસાન થયું છે તેઓ પર જાણે આભ તૂટી પડ્યો હોવાનું પણ સામે આવ્યું. ત્યારે rajkot જિલ્લાના ઉપલેટાના ગાયત્રી આશ્રમ ગધેથડ ખાતેના સંત લાલ બાપુએ મૃતકોને શ્રદ્ધાંજલિ અર્પણ કરવા ગાયત્રી મંત્રના ચોવીસ હજાર જાપ અર્પણ કર્યા હતા અને મૃતકોના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ આપે તેવી પણ પ્રાર્થના કરી હોવાનું જણાવ્યું. ગત શનિવારે બનેલા આકસ્મિક બનાવની અંદર બાળકોથી લઈને મોટા વ્યક્તિઓ આગની ઝપેટમાં આવી જતા થોડા સમયની અંદર આ જગ્યાનું કાટમાળ વધ્યું હતું. ત્યારે આ કાટમાળની અંદર અનેક લોકોના મૃતદેહો મળી રહ્યા હતા અને હજુ પણ ઘણા લોકો લાપતા હોવાનું સામે આવ્યું. ત્યારે આ ઘટનાને પગલે મૃતક વ્યક્તિઓની આત્માને શાંતિ મળે તેમજ તેમના પરિવારને દુઃખ સહન કરવાની શક્તિ મળે તેવા હેતુસર ઉપલેટાના ગાયત્રી આશ્રમ ખાતેના સંત લાલ બાપુએ શ્રદ્ધાંજલિ અર્પણ કરી.
રાજકોટમાં જે દુર્ઘટના બની તે સદગત આત્માઓને શાંતિ મળે એના માટે હું શ્રદ્ધાંજલિ આપું છું. અને રાજકોટમાં જે દુર્ઘટના બની એમાં સદગત આત્માઓને સદગતિ અને શાંતિ પ્રાપ્ત થાય એવી પ્રાર્થના અને ચોવીસ હજાર ગાયત્રી મંત્રનું અનુષ્ઠાન હું એને અર્પણ કરું છું ને પરિવારજનોને સહન કરવાની શક્તિ આપે એવી માતાજીને પ્રાર્થના કરું છું. જય માતાજી.